નમસ્કાર મિત્રો, મારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગુજરાતમાં વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ ખાબક્યો છે. ત્યારે ગઈકાલે ગુજરાતમાં એક જ દિવસમાં વીજળી પડવાથી કુલ 7 લોકોના મોત નીપજ્યા છે. રાત્રે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસ્યો છે. રાજકોટમાં 3.5 ઇંચ અને ગોંડલમાં 4 ઇંચ વરસાદ ખાબક્યો છે. જેટકોના સબસ્ટેશનમાં વીજળી પડતા પાવર સપ્લાય ઠપ થઈ ગયો છે. ધારી, દાહોદ, ધાનપુર, સુરતના માંગરોળમાં વીજળી પડી હતી, જેમાં અલગ અલગ જગ્યાએ 7 લોકોના મોત નીપજ્યા છે. પાવી જેતપુર અને મોકાળ ગામમાં વીજળી પડવાથી મોત થયું છે, તો દાહોદમાં વીજળી પડતા 2 લોકોના મોત થયા હોવાનું સામે આવ્યું છે. હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યમાં આજે મોટાભાગના વિસ્તારોમાં વરસાદની શક્યતા છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં મોટાભાગના સ્થળોએ ભારે વરસાદની શક્યતા છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં હળવાથી મધ્ય વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે, જ્યારે ઉત્તર ગુજરાત અને કચ્છમાં ઘણા સ્થળોએ પણ વરસાદ પડી શકે છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.